મોરાત ગઢે બેઠી મોમાય મોમાય માને કહેવાય છે કે સૌરાષ્ટ્રમાં માં જાડેજાઓ રહેતા હતા જેમને અંદરો અંદર મતભેદ થતા કેટલાક કુટુંબો કચ્છ તરફ ચાલી નીકળ્યા રસ્તામાં વિશાળ રણ આવતા તેઓ તરસે ટળવડવા લાગ્યા અને કુળદેવી માં ને યાદ કરવા લાગ્યા માળી સોળ વર્ષની ની કન્યાનું સ્વરૂપ લઈ હાંડળી પર સવાર થઈને આવ્યા અને તેઓને મીઠું અમૃત જેવું પાણી પાયું કહ્યું કે મારી સાંઢડીના પગલે પગલે ચાલે આવજો આગળ જતા એક ટીમ્બા પર હાંડળી પગલા લુપ્ત થઈ ગયા અને માતાજીની સ્વયંભૂ મૂર્તિ ચુંદડી શ્રીફળ અને ત્રિશુર મળી આવ્યા અને જાડેજા કુટુંબોએ ત્યાં જ માતાજી ની દેરી બનાવી મોમાઈ મોર થઈને રસ્તો બતાવ્યો હોવાથી આ જગ્યા મોમાઈ મોરા નામે પ્રસિદ્ધ થઈ હાલ મોરાગઢ પણ કહેવાય છે મોમાઈ મા પર રબારી ભરવાડ જાડેજા કારડિયા રાજપૂત વાઢેર પટેલ તેમજ અન્ય સમાજો અનન્ય શ્રદ્ધા ધરાવે છે અને માતાજી ઘણાના કુળદેવી પણ છે આપ પણ ક્યારેક આવજો મારી મોરાગઢવાડી મોમાઈના ના દર્શને જય મોમાઈમાં